શું કહેશો એમના વિશે?
પહેલાં તો પાંચ પાંચ દિવસની સતત બોટાદ હત્યાકાંડની લડતમાં ઘર્ષણ, સંઘર્ષ બધું જ કર્યું ને આજે પીડિત પરિવારને જે ન્યાય મળ્યો છે એ અમારા જય ભીમ સર્વ સમાજ ભારત એકતા મિશન સંગઠનનો અને પીડિત પરિવારને એમાં એ છે, અને સર્વ સમાજના ભાઈઓ અહીંયા સાથે છે, સર્વ સમાજ સંગઠનો બધા અહીંયા છે, કોઈ ના જાત ભેદભાવ નથી રાખ્યો, એટલે આજે આ ન્યાય સુધી પહોંચ્યા છે. અમારો એક જ સંદેશ છે કે અમારી જે માગણીઓ હતી તે આ જગ્યાએ સ્વીકારવામાં આવી છે. આ તમામે
હું બિરદાવું છું, એમને આભાર વ્યક્ત કરું છું કે અમે જે ન્યાય માટે, પીડિત પરિવારના ન્યાય માટે જે અમે ભાવનગરથી જે અહીં ગાડી ભાવનગર હોસ્પિટલથી અમે અહીંયા આવ્યા હતા અને રાતે આઠ વાગે અમે અહીંયા આવ્યા હતા. અહીં ગાડી આવ્યા પછી અમને જે ન્યાય માટે જે માગણીઓ મૂકી હતી એ માગણીઓનો અમને સંતોષકારક જવાબ મળ્યો છે અને જવાબ અમને લેખિતમાં સહી સિક્કા સાથે આપ્યો છે. એટલે હું એના ડીજીપી સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું.
પાછળ અમારી લાગણીઓ અમારા લેટર પેડ ઉપર હતી.
અને પાછળ પાછળ અમારો લેટર પેડ ઉપર અમે અમારી માગણીઓ મૂકી હતી, એ માગણીઓનો પણ અમને સ્વીકાર કર્યો છે અને એ બદલ હું ગાંધીનગર ડીજીપી સાહેબનો અને સ્ટાફનો આભાર માનું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
બોલો નેહાબેન, તમે બે શબ્દ કહેશો.
આજે અમે ગાંધીનગરમાં ડીજીપી ઓફિસ ઉપર આવ્યા હતા અને આજે પીડિત પરિવારને એમ કંઈ યોગ્ય ન્યાય મળ્યો છે. સાહેબે અમારી રજૂઆત શાંતિપૂર્વક સાંભળી છે અને સાહેબે જે એસએસએ સેલના સાહેબ જે હતા, તો આ જે રજૂઆત હતી બોટાદની, એની સાથે અન્ય જે એટ્રોસિટીના કેસ બનતા હોય છે તે બાબતે પણ રજૂઆત કરવામાં આવી કે અન્ય અમુક પોલીસ સ્ટેશનોમાં એવી રીતના ગેરવર્તન કરવામાં આવી રહ્યું છે. તો સાહેબ, આપ થોડુંક ધ્યાન દોરી અને એ પોલીસ સ્ટેશનમાં તમે થોડીક ચર્ચા કરજો, કારણ કે જ્યારે પણ એટ્રોસિટી કેસ થાય છે તો અમુક જગ્યાએ અમુક પીઆઈઓ ખોટી રીતના ફરિયાદીને દબાવતા હોય છે, જેથી આપ ધ્યાન દોરજો. એ પણ ચર્ચા કરવામાં આવી અને સંતોષપૂર્વક એ બાબતે પણ અમને સારો જવાબ મળ્યો છે અને પીડિત પરિવારને જે ન્યાય મળ્યો છે. હવે અહીંયા અમે લોકો બધા તમામે હાજર છે. પીડિત પરિવાર પણ આનાથી સંતોષકારક છે અને યોગ્ય તપાસ થશે. બોટાદની જે ઘટના બની છે એમાં યોગ્ય તપાસ થશે. યોગ્ય તપાસ થયા પછી જે કંઈ પણ ખૂટતું વધતું હશે એ સાહેબ તપાસ કરી અને જે કંઈ પણ આરોપીઓ હશે તેમને અરેસ્ટ કરવામાં આવશે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે જમ અધિકારીઓ જે છે જેમની ભૂલના કારણે આ થયું છે તેના માટે પણ તપાસ કરવામાં આવશે અને તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે, એવો અમને સંતોષકારક જવાબ આપ્યો છે.
આરોપીઓ.
જય ભીમ.
બોલો.
જય ભીમ, નમો બુદ્ધાય. સર્વ સમાજ એકતા મિશનથી હું રમેશભાઈ દેવેન્દ્રભાઈ સાહેબ આજે ચાર દિવસથી અને પાંચમો દિવસ થઈ ગયો, સતત લડાઈ આપી રહ્યા હતા. આજે ડીજીપી ઓફિસે આવ્યા એટલે અમને સંતોષકારક જવાબ મળ્યો છે અને એટલે બદલ તો અમે ગાંધીનગર પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભીમ.
માગણીઓ સ્વીકારી લીધી છે.
અને અમારી માગણીઓ સ્વીકારી લીધી છે.
જય ભીમ,
જય ભીમ,
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.